બોલો, કોક બોલો.
હાલો મિત્રો, કેમ છો? બધા મજામાં હશે? જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. જો, આજે આપણે બનાવીએ છે ડુંગળીની કઢી. લીલા મરચાં, ડુંગળી શેકાવા મૂકી છે. આપણે બનાવવાની છે કઢી,
તો મિત્રો, આજે સરસ મજાની દેશી કઢી,
ખીચડી, રોટલી.
આપણા ગુજરાતીઓ માટે સરસ મજાનો સૂપ કહેવાય કઢી, જેનાથી ખાંસી, શરદી, ફેફસા, કોઠો વોઠો સાફ થઈ જાય સરસ મજાનો.
જો, હવે સાસ તોડીએ.
આ શું વઘાર્યું પહેલાં?
ડુંગળી, લીલા મરચાં, લસણ,
તો ડુંગળી, મરચાં, લસણ, આદુની પેસ્ટ, આદુ નાખીને વઘાર કર્યો છે.
આદુ,
શેકાય છે ડુંગળી, બની રહી છે ગરમા ગરમ કઢી. હવે આ શું કર્યું તમે?
લોટ, ચણાનું બેસન છે, સાસ.
હવે આ ચણાનો લોટ લીધો એમને, છાશ અંદર રેડી, છાશ રેડીને એનો ઘોલ તૈયાર કરવામાં આવે છે.
સાસ નાખવાની. હમ કઢી બનાવવા માટે
ઘોલ એટલે કે આપણે એને દેશી ભાષામાં આપણે એને શું કહેવાય?
લોટ વઘારીએ છીએ.
હા, લોટ વગાડીએ છીએ.
બેસન બેસન વઘારીને અંદર નાખવાનું છે. કઢી એનાથી જાડી થાય થોડી.
શું કહેશો? શું કહેશો? ફરી બોલો તો.
બેસન એના સાસમાં પલાળીને અંદર રેડવાથી કઢી થોડી જાડી રહે, પાતળી ના થાય.
હા, બરાબર. એટલે આપણે દેશી ભાષામાં શું કહેવાય? કઢી જાડી કરવા ઓલે.
હમ કઢી જાડી બનાવવાની છે. પાતળી કઢી ખીચડીમાં ના સારી લાગે અને જોડે રોટલી બી ખા બનાવવાની હોય ને એટલે ના સારી લાગે.
તો આપણે જો આપણે જાડી કઢી બનાવવા ઓલે હે ને, આ બેસન પાણીની અંદર રગડો કરીને નાખ્યું છે.
હમ
બેસન એટલે કે આપણે ચણાનો લોટ. પછી આ સરસ મજાની છાશ,
હવે થોડી બીજી સાસ નાખવાની
આ ઉપર બીજી છાશ નાખી. જો સરસ મજાની હો, તમારે રેખાબેને કઢી વઘારી જોરદાર.
હમ
કઢીની જોડે બીજું શું?
બાજરી રોટલા ના રોટલી બનાવી, ખીચડી બનાવી.
રોટલી. રોટલી મજા આવશે.
છાસ તો બનાવી દીધી.
બનાવી દીધી તો બાજરીના રોટલા બનાવે તો મોર મજા આવે.
તમે ક્યાં ખાય છે બાજરી રોટલા? તો બનાવો.
ના, કઢી જોડે તો મજા આવે.
જો, અમારું રસોડું,
અમારે રસોડું, અમારા રસોડાનો બધો મસાલા મટીરિયલનું ખાનું જુઓ.
મસાલાનો સામાન જોઈ લો.
હા, ડબલા ડુબલી. આ ખીચડી છે ની બનાવી? મગની દાળની, તુવેરની?
મગની દાળ છે.
હા, મગની દાળની ખીચડી, કઢી.
હમ
તો તો
જો, સાસ રવા દેવાની આપણે પતુ માટે. આપણા પતુના શાક જોઈએ છે. અમારા બાબા સાસ જોઈએ કાચી.
હા, અમારે હા, અમારે ટેણે ને ભાઈ છાશ છાશ ખાવા જોઈએ.
કઢી ના હોય, કઢી ખાય, સાસે જોઈએ.
કઢી વઘારી, ઉધરસ આવી વઘારની.
જેમ ઉકળશે એમ જાડી થશે. હવે હું તો નહીં,
તો મિત્રો, કઢી વઘારીને હવે ઉકળવા મૂકી દીધી છે. હવે જેમ ઉકળશે એમ સરસ મજાની જાડી જાડી થશે કઢી.
તમારે ખાવી હોય તો આવજો, તમારે જમવું હોય તો આવી જજો. કઢી ખીચડી રોટલી. અને કાલે અમારે ખોડિયાર માનો વરઘોડો છે, માતાની પેલી પ્રતિજ્ઞા છે એટલે એટલે કાલે તમને થોડુંક બતાવીશું લાઈવ વિડીયો. કાલના વિડીયોમાં જોઈ લેજો ખોડિયાર માનો વરઘોડાનું.
કાલે અમારા ગામમાં ખોડિયાર માતાનું મંદિર હતું, ત્યાં માતાજીની મૂર્તિ સ્થાપેલી હતી, પણ મૂર્તિ ખંડિત થઈ ગઈ હતી.
ખંડિત થઈ હતી એટલે એટલે એના માટે બીજી મૂર્તિ
એટલે ફરીથી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરીને અમારા મૂર્તિ ત્યાં બેસાડવાની છે માતાજીની.
એટલે
તો કાલે માતાજીનો વરઘોડો છે, હવન છે,
જમણવાર છે.
માતાજીના <coughs> ભંડાર પ્રસાદ રાખેલી છે જમણવાર. હાય,
કાલના વિડીયોમાં મૂકીશું થોડુંક ઘણું. જો ડીજે નહીં વાગે તો મૂકીશું, ડીજે વાગશે તો નહીં મેળ આવે.
ડીજે તો વાગવાનું જ ને વરઘોડામાં.
કોફી થોડી બ્રાઇટ આવી જાય, બીજું તો કંઈ નહીં થાય.
લાઈવ નહીં કરીએ, વ્લોગ બનાવીને મૂકીશું.
હા ચાલે.
એ ગરમા ગરમ કઢી, આ ગરમા ગરમ કઢી, જો આ કઢી તૈયાર થાય કઢી. દેશી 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 માણસની દેશી વસ્તુ, દેશી સૂપ. આપણો સરસ મજાનો ગુજરાતીઓનો દેશી સૂપ એટલે કઢી. આ શિયાળામાં કઢી પીવો ને સરસ મજાની બે ત્રણ દાડે બે ત્રણ દાડે, તો તમારે દવા લેવાની જરૂર ના પડે. સરસ મજાનો કફ બફ તોડી નાખે, સરસ ફેફસા સાફ રાખે. પણ હા, ગરમ ગરમ પીવી પડે હો ધમધમાઈને. જે બને ને આમ બે એક બે વાટકી પી જ જવાની ભમ ભમાઈને, એટલે ઘૂઘરા જેવું થઈ જવાય, એનર્જી આવી જાય શરીરમાં મસ્ત, ફેફસા બેફસા સાફ થઈ જાય. કેમ કે કઢીમાં સરસ મજાની હળદર આવવાની ને. આપણો દેશી સૂપ કહેવાય કઢી, એટલે આપણા ગુજરાતીઓનો દેશી સૂપ. તો જો મિત્રો, તમારા રેખાબેને બનાવી છે સરસ મજાની દેશી કઢી.
હમ રોટલી.
કઢી કઢી કઢી. કઢી પીવાથી શરદી ખાંસીમાં રાહત રહે હો, સરસ મજાની. ફેફસા બેફસા થોડા સાફ થઈ જાય, ગરમ ગરમ કઢી પીવો ને તો શરદી ખાંસી ગાયબ થાય. એટલે આપણો દેશી સૂપ કહેવાય. શું કહેવાય? કઢી.
કઢી આપણો દેશી સૂપ. તો મારા ગુજરાતી ભાઈઓ, મિત્રો, વાલા મિત્રો, સરસ મજાની દેશી કઢી બનાવીને પીવાનું રાખો શિયાળામાં જોરદાર, તો મોજ આવી જાય, શરીર સારું રહે. આ ચાયની સૂપ ને બાયની સૂપ શું પીવાના, આપણે દેશી કઢી પીવો ધમધોકાટી બે ત્રણ દાડે બે ત્રણ દાડે પી લેવાની, ઠપ કરવાની, એટલે મજા આવી જાય. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ વાલા મિત્રો. તો અમારા વ્લોગને સાથ સહકાર આપજો, સપોર્ટ આપજો. સપોર્ટ આપો છો, આપતા રહો છો અને આપતા રહેજો મારા વાલા મિત્રો, મારી વાલી બહેનો. ખૂબ ખૂબ ધન્યવાદ હો તમારા બધાનો, ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ.